જય શ્રી કૃષ્ણ. પ્રથમ ક્રમાંકે વિજેતા મારી સ્વરચિત માઇક્રોફિક્શન વાર્તા. વાર્તાના શબ્દો હતા તણખું અને વાર્તાનું શીર્ષક છે બાંધણી. અકસ્માતમાં અચાનક પોતાના પતિ કૌશિકના સ્વર્ગવાસી પછી સાસુ અને તેમની વહુ એકબીજાનો સહારો બનીને મા દીકરીના જેમ પ્રેમ અને સંતોષથી સદા રહેતા હતા. કૌશિકના જગ્યા પર અનુકંપા યોજનામાં તેની પત્નીને નોકરી મળી ગઈ હતી અને સાસુ વહુ બંને કરકસરથી જિંદગી પસાર કરતા હતા. ઘણા વખતથી સાસુના મનમાં એક અધૂરી ઈચ્છા હતી. તેઓએ વહુને કહ્યું, વહુ બેટા, હાલ દિવાળીમાં સરસ બાંધણીની સાડીઓ મળે છે. મને ઘણા સમયથી બાંધણીની સાડીની હોશ છે, તો મારા માટે એક સાદી સસ્તી બાંધણીની સાડી લઈ આવજો ને. માફ કરજો બા, આ વખતે મેં માતાજીની ચુંદડી ઓઢાડવા માટે એક મોંઘી બાંધણીની સાડી લીધી છે, તો આ મહિને તો શક્ય નથી, પરંતુ આવતા મહિને જરૂર હું પ્રયત્ન કરીશ. કહીને વહુ તો માતાજીના મંદિરે બાંધણીની સાડી ઓઢાડવા જતી રહી. જ્યાં એ ચુંદડી ઓઢાડી પાછી ફરી ત્યારે તેના દરવાજાની ભીડ જોઈને તેનું હૃદય ધબકી ગયું. તે ઘરમાં પ્રવેશી અને સામેનું દ્રશ્ય જોતા ત્યાં જ ફસડાઈ પડી. તેના આંખમાંથી પસ્તાવાના અપાર આંસુ સરવા લાગ્યા. તેણે માતાજીના ફોટા સામે જોયું અને આંખમાંથી તીવ્ર ઝણકા સાથે તણખા ઝારતા તે મનોમન બોલી, કાશમાં હું. અસ્તુ.